જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરી એકવાર નવા વ્લોગ્સમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે બનાવી રહ્યા હતા ચા, તો જોઈ લો તમે. તો મિત્રો, ચા બની ગઈ છે, જોઈ લો તમે. તો મિત્રો, આજે આપણે વાળ કઢાઈ નાખી છે, જોઈ લો તમે. અહીંયા કંથી આપણે વાળ કઢાઈ નાખી છે, જોઈ લો મિત્રો. જુઓ તમે મિત્રો. તો મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ દૂધ ભરાવા માટે. મિત્રો, આપણા ગામમાં લક્ઝરી આવી ગઈ છે બાળકોને પ્રવાસ લઈ જવા માટે, જોઈ લો તમે મિત્રો. તો મિત્રો, આ બ્લોગ આપણે અહીંયા જ ખતમ કરીએ છીએ. હવે પાછા મળીશું આપણા નવા બ્લોગમાં. ત્યાં સુધી જય દ્વારકાધીશ મિત્રો.